આપણે જોઈ શકીએ છીએ અમદાવાદ મહાદેવનગર ગુરુકુલ મિત્રો મહારાજ અને પુણ્યુત્તિ નો સમય થઈ ગયો છે અને હવે આપણા સંતોના હાથે શ્રીફળ હોવા છે એના જે મંત્રો બોલવાના હોય એ મંત્રો આપણા આચાર્ય બોલાવી રહ્યા છે

न्यां धोमोप ईशान्यां भस्मम गृहितवा सद्धा मेदा इति मन्त्रेन भस्मम गृहितवा अवे अथनी सादे सादे यजमान शेषनाथ भगवान महाराज ना जय जे जय ए देवसी हा सन्दाई नरेंद्र जे जे किधो ने जे व्यक्ति ने किधो ये व्यक्ति जसे ચારેય યજમાનો સંતો ની સાથે મંદિર ની અંદર પરિસર ની અંદર જશે આરતી ઉતારશે બીજા બધા ભાવિક ભક્તો અહિયાં ઉભા રહેજો અહિયાં યજ્ઞ ની પણ આરતી થશે બંને જગ્યા ઉપર આરતી થશે